એના માટે સોરી, કેમ કે મારી એક સર્જરી થઈ છે અને તબિયત સારી નહોતી, એટલે બધા જ ફ્રેન્ડને સારું હશે અને સ્વાસ્થ્ય સારું રહે એવી મારી કામના. જય શ્રી કૃષ્ણ મિત્રો.
એને બાજુ બાજુમાં જ રિંગમાં છે બે. કઈ આગા નહીં કે આ એક દિવાલે જ આમ આડી થાય. ઈ ઓલ પેન્ટિંગમાં ને એમાં પેન્ટિંગમાં એમ. શું કરે છે ઈ? હા, કોણે? ઈ તો એમ કે બીજું રોકાણ થાય એમ. હા. હિરલને હજી.
કેમ છે મિત્રો, તમને બધાને સારું હશે? અને જય શ્રી કૃષ્ણ. 2 દિવસ પહેલાં, 2 દિવસ પહેલાંની એમ તો કાલે જ તે બપોરે સમાચાર મળ્યા કે આપણા મહારાષ્ટ્રના ડિપ્ટી સીએમ અજીત પવારજી પ્લેન ક્રેશમાં ઓફ થઈ ગયા. એ પણ નાની એવી ઉંમરમાં જતા રહ્યા. એના માટે આપણે ખૂબ ખૂબ ભગવાનને પ્રાર્થના કરશું કે એમની આત્માને શાંતિ આપે. અને જો મિત્રો, મારી પણ તબિયત હવે સારી છે. થોડાક દિવસ એવું લાગતું હતું કે આ શિયાળાની ઠંડી છે તો કદાચ મારી તબિયત પણ વધારે બગડશે, પણ હવે એવું નથી. હવે સારું છે મને. સર્જરી પછી થોડુંક એવું લાગ્યું, પણ હવે સારું છે મને પણ.
હા, તે ઈ કે મારે ન્યાય કેટલું કામ ભેગું થઈ ગયું. ન્યા કામ પડ્યું રહે થાય છે, અહીંયા કરવું છે.
શું મિત્રો, તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું.
બસ વહી આવવાનું હતું મારે ને તારા દાદા બેન, પણ શિલ્પાને બહુ મજા જેવું નહોતું ને, નકર એને લઈને વહી આવવું હતું, સમજ્યા?
શિલ્પાને મજા નથી એટલે મમ્મા આવ્યા છે કામ કરવા માટે અને મમ્મી બિચારા એકલા એકલા બધું કામ કરે છે અત્યારે તો.
બેઠા બેઠા નહીં જવું, સોફામાં સૂતા સૂતા વયા જાવું. પણ એને ઉધરસ બહુ આવે છે ને તે બધું પાકી ગયું હોય ને એવું દુખે. ખેંચાય ને ટાંકા બધા.
સર્જરી કોઈ મિત્રો એની વાઈફ, બેન, મમ્મી કે કોઈ કરાવે તો એનું થોડુંક વધારે કેર કરજો મિત્રો, કેમ કે જ્યારે તમે કોઈ સર્જરી કરાવો છો ને ત્યારે તમારી તબિયત વધારે બગડે છે અને સર્જરી કરાવ્યા પછી આપણે વધારે પડતી થોડી કેર કરવી પડે છે આપણી, આપણા શરીરની, કેમ કે વાતાવરણ એકદમથી ફરી જાય છે. મને બહુ સારું હતું, ઓચિંતાનો તાવ, ઠંડી ખૂબ આવ્યું, પછી યુરિનમાં રશી થઈ ગયા. એના હિસાબે થોડીક હું ખરાબ હાલતમાં, થોડીક મારી હાલત ખરાબ થઈ ગઈ, એના હિસાબે તાવ આવ્યો. એ બધું સારું થયું. ત્યાર પછી મને તાવ, ઠંડી આવી ગઈ અને શરદી થઈ ગઈ. એ બધું મટી ગયું, ત્યાં મને ઉધરસ પણ થઈ ગઈ. એટલે થોડીક તબિયત આપણી ખરાબ થઈ જાય, શરીર છે તો બગડવાની જ છે તબિયત આપણી. પણ હવે સારું છે મિત્રો મને. હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મેસેજ કરજો મને. અને મારી તબિયત ખરાબ હતી, કોઈ ઊભું નથી રહેતું આપણી પાસે, તો આપણે તો અત્યારે કોઈની જરૂર છે નહીં.
મળ્યા હતા ગોપાલભાઈ બહુ મંગળવારની. આ મેં કીધું ઘરના ઘરે લગ્ન છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે અત્યારે લાઈવ છીએ. લાઈવ એટલા માટે કે હમણાં તબિયત થોડીક સારી નહોતી અને અત્યારે તબિયત આપણે 15 દિવસથી તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી, સર્જરી એ કરાવવી પડી અને અત્યારે મને સારું છે. મેં કીધું લાવે એક વખત લાઈવ આવીને આપણે કહીએ કે ભાઈ ના, હવે તબિયત સારી છે, હવે આપણે રૂટીન પ્રમાણે મળશું, વિડીયો અપલોડ કરશું. અને તમારા બધાયની દુઆથી, જેમ કે તમને તો કોઈને ખબર જ નહોતી, પણ છતાં હું કહીશ કે તમારી દુઆથી હું અત્યારે ઊભી થઈ ગઈ છું અને મને અત્યારે સારું છે થોડીક તબિયતમાં. માને બાળકની કોથળીનું ઓપરેશન, એમાં ગાંઠ થઈ ગઈ હતી અને એના હિસાબે મારે તાત્કાલિક ઓપરેશન કરાવવું પડ્યું, તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલે. હવે સારું છે મિત્રો મને, પણ થોડુંક તો શું છે કે વાતાવરણ અત્યારે ઠંડીનું પ્રમાણ વધારે છે, તો થોડીક તો તબિયત બગડવાની જ છે આપણી, અને એમાંય લેડીઝને તો થોડીક વધારે બગડે, પણ હવે સારું છે. શું ચાલે છે તમારા મિત્રોને પણ શું ચાલે છે અત્યારે નવીનમાં? મેસેજ કમેન્ટ કરજો મને. આવ્યા છો તો ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. આપણે કાંઈ એવું નથી કે લાખો હજારો ફેન્સ હોય તો જ આપણે વાતો કરીએ, એવું કંઈ છે નહીં. આપણે તો એક ફેન્સ પણ કાફી છે વાતો કરવા માટે. અને અત્યારે ખુશનુમા વાતાવરણ સરસ છે, તબિયત પણ થોડીક સારી થઈ ગઈ છે, એટલે કીધું લાવ આજે થોડુંક લાઈવ આવીએ. ચાલો તમને હું મારા મમ્મી બતાવું મિત્રો, એમને પણ એક રિંગ આવી હતી, એ પૂરી થઈ ગઈ છે.
મેથો છે મેથો.
હમ.
મેથી નથી, આ મેથો.
હમ.
મને કે
કામ પણ કરતા રહેશું. જો કપડાં મશીનમાં ધોવાઈ રહ્યા છે, મશીનમાં કપડાં ધોવાય છે. તો થોડુંક સાથે ને સાથે કામ પણ કરતા રહેશું, એટલે કામ પણ આપણું થોડુંક થઈ જાય.
કોણ છે વિડીયો કોલમાં?
જાગુ હતી. એટલી દવાના ઢગલા થઈ ગયા છે ને મિત્રો, એટલી દવા પી પીને હું કંટાળી ગઈ છું છેલ્લા 15-20 દિવસથી કે એની વાત જવા દો તમે. દવા તો ખૂટતી જ નથી. અત્યારે છેલ્લી મને 30 દિવસની દવા મળી છે કે તમે 30 દિવસ દવા પીવો. સર્જરી નથી સારી. બહુ ઉધરસ આવે છે, તબિયત ખરાબ છે ને એટલે. તો ચાલો મિત્રો, ફરી મળીશું આપણે. જય શ્રી કૃષ્ણ.